હાલો, એટલે પછી ક્યારે દસ વાગ્યે આવશો તમે? એટલે આ મારા છોકરાની હગાઈ કરવા જવાનું છે, ભલા મણા થોડીક ઉતાવળ રાખો. આ ગાય ગાવ હાલો ઘર બાજુ. આ ભલે આ ગામના ને બધાને કહી આવ્યો જ છે, પણ મારા દીકરા મારાના બધા મોડું કરે. આ હગાઈ કરવા જવાનું છે, પૈસાની જરૂર પડશે, હજી દસ હજાર લેવા જઈશે. આ અત્યારના છોકરા રહ્યા ને એની માને ન સુધરે, રોજ નવું નવું કંઈક નું કંઈક કાઢે. આજ વળી કંઈક નવું કહેતો તો મને કે આમ વીટીઓ પહેરાવશું ને આમ પહેરાવશું ને. આ ક્યાંય ગયો, તૈયાર થયો કે નહીં? મગના, લ્યા મગના, લ્યા મરીને બારો.
એ બાપુ પણ બોલો ને, તૈયાર થતો બાપુ, હું કેવો લાગુ છું હે?
આ હારી નો લાગે. અને આમ જો બધાને કી આવ્યો છો ને,
એ બાપુ, મેં તો મારા ભાઈબંધને કીધું તું, તમે કીધું તું આ ઓલા કાકાને ને ઈને બધાયને?
હું શું લેવા કહું એને મહણિયાને તો નો જ કહું.
કાકાને?
હા, કૂતરો કેવો બાઈજો મારી હારે જમીન હાટું, એને હું કહું કોઈ દી? મારે છે ને એની હારે વ્યવહાર જ બંધ છે ભાઈ.
એ તપુ કાકાને કયો તો કઈક મારી હગાઈ રહીને લગન જેવી છે. સમજો બાપા, પૈસા હારે લઈ લીજો બે લાખ રૂપિયા. એ મારી વહુનો ફોન આવ્યો ને કહેતી હતી એ કે હગાઈમાં કઈ ઘટવા ન દેતા. જો અને સાંભળો, વીટીયું પહેરાવાની છે, પછી જમણવાર છે અને લગન જેવું રાખ્યું છે, લ્યો ને.
તારી માને બે લાખમાં અડધા લગ્ન થઈ જાય.
એ બાપુ, તમે મૂંગા મરો, અત્યારની ફેસિલિટી હાલે છે. સમજો, લગન જ્યાં ને ઇનથી ના હગાઈ હારી રાખવાની છે. અને સાંભળો, કાકાની બધા જોઈશે, પછી ન કહેતા, નકર હું આ હગાઈ નથી કરવાનો.
હા તે બોલાયા આવે તો, બાકી હું તો એને બોલાવવા જવાનો જ નથી. હું મરું ને પછી તારે જી કરવું એ કરજે, બરોબર?
હે
હા, જીવતા કાંઈ નહીં.
હા તે વાંધો ને, હું કાકાની લઈ આવું ને આવશે ને તો કાંઈ તમે ન બોલતા હો.
વાહ,
હા, નકર આ હગાઈ બગાઈ જઈ ઘરે.
હા તું જા, બોલાયા આવે ને તો. હાલો નાગરિયા, એ હા આગળથી બધું આમ જો લઈને રાખજો, એમ હમણાં અહીંથી નીકળીશ હો.
આજ તો છે ને મારા મગન ભાઈની હગાઈ છે અને મારે ઘણું હગાઈમાં જવું છે, પણ કેમ જાવું? માર બાપુ અને એના બાપુ બોલતા નથી. બોલો બોલો, હગા ભાઈ હે તોય ન બોલતા. સમાધાન થઈ ગયું હોત ને તો હું જાત. લગન જેવી હગાઈ રાખી છે મારા મગન ભાઈએ, મને કેટલો શોખ છે, પણ શું કરું, મારા બાપુની બોલતા નથી ને એટલે હું નહીં જઈ શકું.
મારે મગન સગાઈમાં જવાનું હે ને મોડું થઈ ગયું, બોલો શું કરું? મારા બાપાએ મને ડોબા પાવા કાઢ્યો, એક તો એને મને લગભગ વયા ન જાવ. કા ભાઈ મગન?
હજી ઉઠીને દોડ્યો આવે છે કે હું
એટલે ના, એટલે મારા બાપાએ મને ડોબા પાવા કાઢ્યો ને, એટલે અમારે કાંઈ મોટરસાયકલ તો છે નહીં, હવે હાલીને જવામાં ને આવવામાં વાર તો લાગે કે ન લાગે?
કોડા મારી હગાઈ કરવા જવાનું, તું હું મરી જાઉં પૈસા આવીશ?
એટલે પણ મારા બાપાએ કાઢ્યો તો જાવું તો પડે. અને આ શું કાકા તે પહેર્યું છે?
હે આ શેરવાની છે, સમજો, વીટી શેરામેની રાખી છે, એમાં તને નો ખબર પડે ગામડા વાળાને.
હા લે
એ મારી વહુએ બધું મને શીખવાડ્યું, વીટીયું પહેરાવાની છે, લગન જેવું છે.
હે હા હે તો પછી લગ્ન નહીં કરવાના?
હા, એ લગન કરવાના, તને નો એમાં ખબર પડે. સમજો, મારે ઘરે જ આવતો હતો ને, હા તે હાલ પછી મોડું ઘરે ન જવું.
હા હા હાલ હાલ તો
મારા કાકાની ને એક આપણે બે છે ને મનાવતા આવી, હગાઈમાં આવે સારું લાગે ને.
એટલે એ હાસું તારું. આમ જો હગા પેલા આવે ને એ હારું, તો પછી ગામના આવે ને ગામના કોઈ નહીં આવે.
હા હા, એટલે તો હાલ ને એક જલ્દી મારા કાકાની કહેતા આવી.
હાલ
બોલો, બધાય હગાઈમાં જશે, હું જ નહીં જાઉં, શું કરું? અમારા બાપુની ક્યાંથી નહીં બાઈજા નો બાઈજા.
એ ફૂલી ફૂલી ફૂલી, એ તારે મારે હગાઈમાં આવવાનું છે બોલ.
આય મગના, તે મને હું કામ ઊભી રાખી? તને ખબર છે તાર બાપુ ને મારા બાપુ ન બોલતા આપણે વ્યવહાર નથી, ખબર છે ને?
પણ આપણે કાકા બાપાના તો સેવીને, સમજો, તારે મારે હગાઈમાં આવવાનું છે, લગન જેવી હગાઈ રાખી છે.
એ તો મને ખબર છે, પણ મારા બાપુ છે ને નો આવવા દે. આપણે બોલતાય નથી, આપણે વ્યવહાર નથી. સમાધાન થઈ ગયું હોત ને તો હમણે આવે.
પણ હું તાર ઘરે જાઉં તો તાર બાપુ શ્યાં છે?
એ ઘરે જ છે.
ઈ હા પાડે તો આવીશ ને તું.
હા, મારા બાપુ હા પાડે ને તો હું આવીશ તાર હગાઈમાં.
હાલ હાલ તાર બાપુ હાલ ને એક મનાવતા આવી તો તો કાંઈક હગાઈમાં સારું લાગે થોડુંક, સમજો.
હાલ
હાલો જલ્દી.
હા, ફૂલડી રહીને દહીણું લેવા ગઈ છે. દહીણું લઈને આવે ને એટલે સીધું વાડીએ જ વહી જવું છે. શું આજ મારા ભાઈની છોકરીની હગાઈ છે, શું એની હારે બાજુ હમણાં નક બોલાવા આવશે મને. શું કાંઈ જવાનું થતું નથી, બોલો.
એ કાકા હારું ને તમને?
એ અમને તો સારું જ હોય ને, તમને સારું ન હોય.
એ કાકા એવું ક્યાં બોલો છો? એ કાકા હું છે ને તમને મારી હગાઈ છે ને આજ તો બોલાવા આવ્યો છું ને, મારી હગાઈમાં તમારે આવવાનું છે અને મારી બોન ફૂલીને આવવાનું.
એ તું જેવા પગે આવ્યો ને એવા પગે પાછો હોય તો અમારે શ્યાંય આવવાનું થતું નથી. તારો બાપો અમારે કેવો બાજુ તને નથી ખબર બટા?
એ જે હોય રાવા ગયો ને, આની હગાઈ હેતે આવો કે નહીં પછી.
આ આ પર્સન ઘડીએ ઘડીએ નો આવે.
હમ
સમજો કાકા, તમે આવશો ને તો કાંઈક સમજો સારું લાગશે અને મારી હગાઈ કાંઈક લગન જેવી લાગશે.
હા,
પણ તારો બાપો બે કટકાના વીઘા હે તો બોલ, મારી હાટું બાજો બોલ કાંઈ નહીં.
એ જે હોય જવા દો.
પણ તમે બે હગા ભૈયા છો, એ તમારે બેન સમજીને કરાય ને.
હા
હવે અમારે શું કરવાનું હે ફૂલડી?
હા બાપુ, હાસુ કહે છે.
એ તો બટા તું બોલાવા આવ્યો, હું હમણાં વી આવું હોતા પછી કાલનો ઈ ની દી રે પાછા.
એવા દી નહીં રે
પણ બટા જો તારો બાપો બોલાવા આવે ને તો હું આવું, તું બોલાવા આવ્યો ખબખબીને દોડ્યો આવ્યો પાછા ઈ ની કાલનો દી રે, મારે શું કરવા બટું?
કાકા, મારા બાપા બોલાવા આવે એટલે આવજો ને.
હા બટા તો આવીશું.
હા, પછી મારે હગાઈ કરવા જવાનું મોડું થાય. બાપુ હાલ જલ્દી મારા બાપુ બોલાવતા.
હા,
પછી કાકા ફરતા નહીં.
હા જલ્દી બોલાવીને આવી જાય ને વાડીએ વહી દઈશું અમે. થોડી બટા તાર રાંધવાનું રાંધ ને ખાલી.
એ હો.
આનો બાપુ બોલાવા આવે ને તો જ જવાનું થાય, બાકી જવાનું થતું નથી. શું
આ આડિયા વાળા ખરા ટાઈમે ટાવર ન મોકલતા ને, મારા ફોન કરવાના હોય લાગે નહીં. જો કેસટ જ ન બોલતી. અરે બાપ, શું છે?
બાપુ એમાં ટાવર ન પકડાવવું, હગાઈ કરવા જવાનું મોડું થાય છે. અને કાકાએ તમારે બાનું દીધું.
શું બાનું છે?
તમે અહીંયા હાલો, તમે અહીંયા કાકાને હાથ પાડશો ને એટલે કાકા કે હું આવીશ.
ના ના ઓ ભાઈ ના, ઈ તો કોઈ દી બંધ છે જ નહીં. તારે હગાઈ કરવા જવું હોય તોય ભલે, ન જવું હોય તોય ભલે, બાકી હું એને ન બોલાવા જાઉં.
એ દાદા કાકા કંઈક તમે સમજાવો તો એ આવશે.
હું શું લેવા સમજાવું ભાઈ? મેં તે દી સમજાયો જ ન સમજ્યો તોય મારામાંથી જો બે સાવા લઈ ગયો ખેતર જાદુ.
એ
એ ઈ જાવા ગયો ને તમારે આવવાનું છે ને કે હવે આ હગાઈ કરી આવ્યો
એ એ
એ ઊભો મેં અહીંયા અહીંયા મોરાય,
નથી કરવી, નથી કરવી મારે હગાઈ કરવાની હે.
અહીંયા મોરાય ને કહું છું તને, મોરાય.
આઈ ને ભાઈ અહીંયા. હા હા હા,
બોલો
હા ભાઈ, આ તો તારી હગાઈનો સવાલ છે એટલે અને સાંભળી લે. શૈલીન પેલી દાન છે ને એની પાસે જાવ છું, એક જ દાન કહીશ કે ભાઈ આવવાનું છે, બીજી દાન કહીશ નહીં.
હો,
આ તો તારી હગાઈ ન તૂટે ને એટલે, નક મારે કાંઈ નહીં જોન માઈ.
અને પૈસા હારે લઈ ગયો.
હા ભાઈ છે પૈસા.
એ હાલો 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 દાદા.
એ આ મારા હારાની માગે દેવા થાય.
આ ઠોઠામાં ટાવર એને આવતો હારું કાલ લઈ આવજે.
એ લગન પૈકી અને આમ તો મંગાવજો.
હાલ એ એક જ દાન કહીશ આવવું હોય તો હવે ન કાંઈ નહીં.
વાડીએ વહી જવાનું થાય શું? આ આવશે ને મારે વાડીએ વહી જવું છે, જવાનું થતું નથી આગળમાં. શું
કાકા જો મારા બાપા આવી ગયા, હેઠા બેહો, હેઠા બેહો, તમે ગરમ નો.
હા, આવું પડ્યું ને દરદના ભાવે આપણું પગલું ભરવું જ પડે મારા ઘરનું. શું
હવે ભાઈ ગીર્યા જાને એ તો આવે તો નહીં, પણ આ તો મારો છોકરો છે ને હગાઈ વિનાનો રે, અને એ કે કે કરતો તો ભાઈ અહીંયા જાવું એટલે આવ્યો, નક તારા ઘરનું આંગણું સડવી નહીં.
એવું છે હે?
હે અરે નો આય તો કઈ નહીં, નો આય તો
એ તો નથી આવું, જા. ઓય
હે બાપુ, બાંધવાનું નથી એ કાકા, પતાવવાનું છે.
તારા વિના ક્યાંય અટકી જાય.
હા તે તારા બાપાને કે ને હરવી નો રે.
જોયું જોયું, આને છે ને નાનો હતો ને ત્યારે મેં બહુ લાડ લડાયા ને એટલે મારો દીકરો હામો થાય.
એ પણ તમે બે ભાઈ જમો, બાંધવાનું ક્યાં કરો છો?
એ આવા ભાઈ હોય, આના કરતા તો શાકથી ઉકાળામાંથી એકાદાને ગોતી આવ્યો હોત ને તોય ઈ મને હાસવે. આને સગાવી સગાવીને જ આમ જો આ ભૂખ દીધી મેં.
એ તો પણ ગોચે ને જાને, આયા મારા ઘરનું આંગણું હું લેવાનું ભીરું તે.
અલે બટા આમ હાલતી નો થા, આવા ભાભલિયા જ બજારે હો ચડી જાય.
હા નીકળ જા.
આમ જો આવા આવા ડટા ઘા કરું ને તારા જેવા આમ જો ગીસામાં પીડ્યા હોય મારા.
એ જાદુ કાકા શાંતિ રાખો, બાજવા ન થાય આપણે આયા.
તું એને સમજાય કે હામું બોલે ન કર, પછી આ આ ઝાડો કઈ મોરો નથી હો.
એ જાને હવે વેતી નો થાને, તારે કાંઈ નો થાય.
એટલે આને
શું
એ કાકા તમે બાપા તમે એક કામ કરો, હગાઈ બગાઈ નથી કરવી ને હું મરી જાઉં, બીજું શું? તમે બે ભાઈ રહ્યા ને નહીં પતાવો ડખો.
હવે આવાના લીધે મરવાનું હોય, આ આવાના લીધે આ પનોતી. અલે આવું હોય.
એ તારો છોકરો મરી જાય ને તો મારે કાંઈ લેવા દેવા નહીં. શું
જોયું જોયું, આને પડી છે કઈ? તું ક્યાં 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 કરતી કરતી જોડી આવતી હતી અહીંયા.
એ જો તમારે જે કરવું ડખો પતાવો તો ભલે, ન કહું મરવું છે, બીજું કાંઈ નહીં. જય હગાઈ કરી પતાવો તો.
એને કે આમ ધીમે ધીમે બોલે તો હું નહીં બોલું.
એ કાકા પતાવો દેખો, પતાવો ને હું મરી જાય, પગ પકડું
એ એ મારા નથી પગ પકડો, ઉભો થા સાનો માનો.
પગ ના પકડ, પગ નો પકડ, ગો મર,
મૂંગા મરો ને, મારે કાકા થાય છે, બાપ સમાન જ છે.
પગ હું પકડવાનો હે લે.
એ દાદા કાકા જાવા દો ને જે હોય હવે.
આમ જો,
હા ભાઈ હવે હા હવે ભાઈ આમ ઊભો થઈ જા હવે નહીં બાજુ.
તમારા પગ પકડી લે,
આમ જો બટા, તારા બાપાને ક્યાંક મારી પાસે માફી માંગે એટલે હું આવું તાર હગાઈ.
એટલે મારે માફી માંગવાની હોય?
માગી લ્યો ને, તમે નાના છો
હા માગી લો માગી લો દાદા કાકા, માગી લો ને હવે.
નાનો હું નથી, તારો બાપ ઈ છે.
કાકા.
હા તો તારા બાપાને ક્યાંક મારી ભૂલ એટલે હું આવું.
હા
હા ભાઈ હવે ભૂલ હવે આવજે,
હા તો સમાધાન કરી નાખ આપણે.
હા હાલો.
તો સમજો.
રામ રામ કઈ હવે.
હા
હા એમ
વાહ બાપુ વાહ, પતાયો.
તારા લીધે હો. હા
એ બટા તે કીધું ને એટલે બતાવ્યું હો.
બોલી હાલો હવે જલ્દી, હગાઈનું મોડું થાય છે, હાલો જલ્દી. એ કાકા અહીંયા તમે
કેટલા વાગ્યા જો?
એ
છે ને વહીવટમાં ધ્યાન દીજો, મારા બાપાને ઓછી ખબર પડે છે.
હો
દોઢ વાગી ગયું તો પણ અહીં તમારા બાપ શું નાખી?
હા
હાલો
હાલો હાલો
મોડું થાય.
હાલો મોડું થાય છે, હાલો
અને પૈસા નાખજો કાકાના ગુસ્સામાં.
ઉભો રે, વ્યવહાર જ દઈ દો. હાલ
લાય.
હા, મારા બાપાને ઓછી ખબર પડે છે.
એ ખબર પડે છે હો.
એ હાલો ને.
હાલો.
હાલો.